એ ઉઠો ઉઠો ગુડી બેન, સેલમાં નથી જાવું? ભૂલી ગયા કે? ઓ, આવો આવો ભાભી. એ એક મિનિટ ઊભા રહો, હું પર્સ લઈ લઉં. એ હા. એ ભૂરી, મૂકને વાંદરી, ઈ મેં નોખું કાઢ્યું છે, મારું છે. નહીં, આ મારું જ છે, ત્યાં સાઈડમાં ના મુકાય ને. કા વાંદરીની કુતરીની, મારું છે, સાઈડમાં મૂક્યું તું, પછી આ બાજુ જોવા આવી તા તો તું ગુડાણી. તું છો વાંદરી કૂતરીને પંચાતડી. બંધ થાય ને, નકર નાખી એક ફેરવીને લપાટ. મારું છે, હું નહીં આપું, કીધું ને. મેં નોખું મૂક્યું તો આંધળીની છો, અવળા ચશ્મા સડાવ્યા. અડમાં કહ્યું ને તને, આઘી જા મારા કપડા પાસેથી, કહું છું, આઘી જા. જો તો કાંઈ પૈડી ના કામ કરાવું, કાંઈ પાડાની જેમ પૈડી. અહીં ભાભી ભલે ને લંઘાઈ જાય. અર મોજા ઉલરે ને ઓલું રખડે ને અકરી ને ઠોકરી કરી હાવ. એ ગુડી બેન, ઉઠો, હાલો આપણે સેલમાં નથી જાવું? તૈયાર થઈને હુઈ ગયા. કેવું સુખ છે જો તો ખરી, પૈડા ભેગી નીંદરે આવી જાય ટકટાણા વિનાની. મને તો કોઈ દી આવી નહીં. એ ઉઠો ઉઠો ગુડી બેન, સેલમાં નથી જાવું? ભૂલી ગયા કે? ઓ, આવો આવો ભાભી. એમાં એવું થયું, મોબાઈલ જોતા જોતા ક્યારે આંખ લાગી ગઈ ને ખબર ના પડી. હા, નવરા માણાને તો નીંદર આવી જ જાય ને. હાલો હાલો સેલમાં, પછી વેસાઈ જાહે તો અહીંયા પૂગશું. એ હા હા. એ એક મિનિટ ઊભા રહો, હું પર્સ લઈ લઉં. એ હા, પર્સ તો લે છે, પણ હું પૈસામાંથી પૈસા કાઢશે. જો ભાભી, my new purse, 500 only. અરે અરે અરે, 500 રૂપિયાનું અવળું પર્સ. આવા તો મારા રાજકોટની ગુજરીમાં 150 રૂપિયાના હેડ હેડ થાય. સારું, મમ્મીને કહેતી આવું. પાછી કે 500 ઓનલી. હવે જા ને ફુર.
સેલ સેલ સેલ, લેડીઝના ફ્રોક, ટી-શર્ટ, જીન્સ પર મહા સેલ.
આ પિસ્તા કલરનો કુર્તો સરસ છે નહીં? હા હા, સરસ છે, લેવા જ મંડો. ગુડીબેનની વાહે મોડું થઈ ગયું જો ને, જલપાબેન તો પૂગી ગયા એ લે.
સેલ સેલ સેલ, આવો બેન આવો.
ઓહોહો, આખી દુકાન ભરી છે, હાવ જબર બધી છે. આ બધું કાઢવાનું છે કે હું સેલમાં?
હા હા હા, બધો સ્ટોક કાઢવાનો છે ને હોલસેલમાં પણ મળશે.
બોલે કેવું કા આ બેન? હા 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 હા. એ ગુડીબેન, તમારે જે જોવું હોય ને જોવા માંડો. એ સોનલ ભાભી, આ તમાર નણંદ છે કે? હા, માર નણંદ છે, રોકાવા આવ્યા છે. સારું, તે આવજો બેસવા લઈને. હા, પણ ક્યાં ટાઈમ છે? કાલ તો ગાર્ડનમાં ફરવા ગયા તા ને પાણીપુરી ખાવા ગયા તા ને રખડવા ગયા તા, પછી આજ અહીં સેલમાં આવ્યા, હજી ધૂમજારાય કરવા છે. ભલે ને, તોય આવજો, 5 મિનિટ તો 5 મિનિટ બેસવા આવજો ને. તમારા નણંદે તો અસલ માળા પહેરી છે ડોકમાં. હા બેન, લઈ આવ્યા છે, મુંબઈ મુંબઈ ફરવા ગયા છે ને એમણી કોરથી. એ બેન, તમારું નામ શું છે?
જુલી.
બરાબર, હું નામ હોય ને તો આપને બોલાવવાની મજા આવે. એ જુલી બેન, જો સામે ઉપર ઓલા ફરાકડા ટીંગાય છે, એનું શું છે?
500 ના બે.
અચ્છા અચ્છા, સરસ. મને જરીક ઓલું છે ને પીળા કલરનું ફરાકડું બતાવો તો.
ઓકે, આલ્યો બેન.
એ ગુડુ બેન, જોવો તો જરીક કેવું લાગે છે? સારું લાગે છે મને? હા, સરસ લાગે છે. હે જલપા બેન, તમારું શું કેવું છે? હા હા, સરસ લાગે છે. એ જુલી બેન, આ જરીક સાઈડમાં રાખું હો.
હા, ઓકે, પાછળ મૂકી દો.
આ અસલ છે જલપા બેન, રાણી ગુલાબી જેવું છે ને, તમે રૂપારા છો ને તો અસલ લાગે. ઓ, એવું છે? જો ઓલું ખોખું દબાઈ ગયું ને ઈ કહું છું. એ અવળું આ સરસ છે. હા અન બાય, સરસ છે આ.
એ આનું શું છે જુલીબેન? ઈ 500 ના ત્રણ.
વાહ, તો લાવો હું લઈ જ લઉં. આલ્યો 500 રૂપિયા.
એ હા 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 હા.
સારું સોનલ ભાભી, હું જાઉં છું, આવજો. એ હા.
અલ્યો, પૈસા રાખો તમે.
હું કાઈ ગઈ હું ગુડીબેન? એ હા ભાભી, આ ટી શર્ટ લેવા છે.
લઈ લ્યો, લઈ લ્યો, 500 ના ચાર ટી શર્ટ.
અર, શેર ટી શર્ટ લેવાને મને એમ કે એકાદું ટી શર્ટ લેવાને તો શેરનું સોગઠું કાઢ્યું લે. આ કાપડ ને હારું છે ને બેન?
હા, એક એક ટી શર્ટ 200 વાળું છે, આ તો સેલમાં કાઢ્યું છે એટલે.
હા, મારે લેવું જ છે, સરસ છે, મેં જોઈ લીધું છે. ઠાવકું લ્યો. એ જબલું આપો તો, કા પ્લાસ્ટિકની થેલી દ્યો.
રેડી, મેં એમાં પેક કરી દીધું.
એ હા, અલ્યો 500 રૂપિયા. ના ના ભાભી, હું દઈ દઉં છું. એ ના ના, તમારી દીકરીને થોડા દેવાય, ભાભી થાવ, મારે દેવા પડે. એ ના ના ભાભી. એ ના ના ગુડીબેન. હું દઈ દઉં છું ભાભી. હું દઈ દઉં છું ગુડીબેન. કાઢતી તો નથી પાછી કે હું દઈ દઉં. ભાભી, ગુડીબેન, ભાભી, ગુડીબેન. હા, હું દઉં છું. હા, હું દઈ દઉં છું. આલ્યો બેન 500.
ઓકે.
Thank you ભાભી, હું કાઢતી જ હતી પર્સમાંથી. ના ના, મેં દઈ દીધા. એ બેન, મને આ બહુ ગમ્યું છે, આ કેટલાનું છે?
500 ના બે.
એ ભૂરી, મૂકને વાંદરી, ઈ મેં નોખું કાઢ્યું છે, મારું છે. નહીં, આ મારું જ છે, ત્યાં સાઈડમાં ના મુકાય ને. કા વાંદરીની કુતરીની, મારું છે, સાઈડમાં મૂક્યું તું, પછી આ બાજુ જોવા આવી તા તો તું ગુડાણી. તું છો વાંદરી કૂતરીને પંચાતડી. બંધ થાય ને, નકર નાખી એક ફેરવીને લપાટ. મારું છે, હું નહીં આપું, કીધું ને. મેં નોખું મૂક્યું તો આંધળીની છો, અવળા ચશ્મા સડાવ્યા. અડમાં કહ્યું ને તને, આગી જા મારા કપડા પાસેથી, કહું છું, આગી જા. આવતો મારવા, હાથ તોડી નાખી તારો.
એ બસ કરો બેન, ફાઇટ કરો માં. હજી એક ઉપર ટીંગાય છે.
ટીંગાય છે ની ભૂરીને દઈ દ્યો ને, હેઠે પડ્યું ની મારું. ના, નીચે પડ્યું ને ઈ મારું ને ટીંગાય છે ઈ સોનલનું.
પણ બેન, સરસ જ છે, સમજો તમે.
હા ભાભી, લઈ લો ને ગમે ઈ. ના રે ના, ઉપર ટીંગાય એમાં કાણા પડી ગયા હોય, ખીતીએ ટીંગાડી ટીંગાડીને મેલું કેવું થઈ ગયું હોય. આ પેક કરી દ્યો જલ્દી. આમે તો આ યલો પહેરીશ ને ત્યારે એકદમ બકવાસ લાગીશ.
અલ્યો, આ થેલીમાં પેક કરી દીધું છે.
ને તું પહેરી ના પીરું તો તું ડીમ ફૂલ્યું લાગે. હં. હાલો ગુડીબેન, એ મોબાઈલથી પેમેન્ટ કરી દીધું હો.
એ હા હા હા. બેન, તમારે કઈ જોઈએ છે?
નો.
હે ભગવાન, સાવ ધડબડાટી બોલાવી આ કસ્ટમરે તો.
આજ તો હાવ મૂડ બગાડી નાખ્યો ઓલી ભૂરીએ. હા, એક જ કપડા પાછળ સાવ. એમ કઈ મારો વાંક થોડો હતો, મેં તો ગોતીન સાઈડમાં મૂક્યું તું. હા, ઈ આવીને અડવા માંડી પડદેરાની. હા, બરાબર. જોયું ને ભૂરી કેવી છે વાયડી, માંજરી આખું વારી, મને લપટ મારતી હતી. લે, હું ધક્કો મારીને આવતી રહી પછી. હાલ, હું તાર ભાઈને ફોન કર લો કે અમે ખરીદી કરીએ એવા, અમે હમણાં વેલા આવી જવાના છે, પછી માપીને દેખાડું એને. હું પણ મમ્મીને બતાવતી આવું ટી શર્ટ. હા હા, બતાવી આવો. એ હાલો, તમને કહું, આજ અમે ખરીદી કરી આવી, હું ને ગુડી બેન બે હો. સેલ ઓલો નતો પડ્યો બાજુમાં. હા, ન્યા ન્યા. હા, લીધું ને મેં પીળા કલરનું ફ્રોક. તે ફ્રોક પહેરવામાં શું વાંધો, પહેરું જ છું ને હું તો. લે, એટલે એમ લાંબુ છે, એમ કઈ હાવ ટૂંકું નથી. પણ 500 બે દેતા તા, એટલે બે નથી લીધા. ના ના ના, 250 જ દીધા. હા ભાઈ, ગુડી બેને લીધું છે 504 ટી શર્ટ. એ મેં જ દીધા પૈસા. ઓહો હો, નથી કઈ દેવા દીધા તમારી બેનને. હારું, તમે આવો પછી ફરાક બતાવો. હાલો ઘરે. હાલ, હું ફ્રેશ થઈ આવું.
મમ્મી, હાય હાય મારી દીકરી. જો, આમ સેલમાં ગયા તા ને મેં ચાર ટી શર્ટ લીધા. હા, અસલના છે, કાપડ એ અસલ છે. કેટલાના આવ્યા? 500ના ચાર ટી શર્ટ. ઓહો, વાહ વાહ. ભાભીએ પૈસા દીધા તા? હા મમ્મી, હું તો કેટલું કહેતી હતી કે હું આપી દઉં, હું આપી દઉં, પછી ભાભી આપી દીધા પૈસા. હારું હારું, હાથી તારે ના દેવાય હો. જો, હું જાત્રામાં ગઈ હતી ને તો તારા હાટું છે ને ગળામાં પહેરવાનું માદેડી લઈ આવી છું, હાર જેવું. ઓહો મમ્મી, બતાય બતાય. જો કેવો છે હાર, જોવા દે તો. હું ખુસર પુસર હાલે છે. વાવ મમ્મી, એકદમ મસ્ત છે આ હાર તો. કી હારનું કે છે? મને પહેરવા દે તો. ઓહો, મને તો મસ્ત લાગે છે આ લેયર વાળો હાર. કેટલાનો આવ્યો મમ્મી? એ 1000 રૂપિયાનો. અરરર, ગગી હાટુ 1000 રૂપિયા વાળો હાર લઈ આવ્યા. મમ્મી, સોનલ ભાભી માટે શું લઈ આવી હતી? એ મેં એને પૂછ્યું તું ફોન કરીને, તો એ કે તમને ના આવડે લેતા, રેવા દ્યો, એટલે હું ના લઈ આવી. મારામાં જ બુદ્ધિનો સાટો નથી, મેં વળી ના પાડી. હું ગાડોહીમાં હું આવડશે લેતા, તા તો નવીન જેજ નું ઉપાડી એવા 1000 રૂપિયા વાળો હાર, મારા તો ભાગ. હું ભાભીને બોલાવું જોવા. એ સોનલ ભાભી, એ હા, એ જલ્દી આવો, મમ્મી મારા માટે હાર લાવ્યા. જોઈએ તારો હાર. એ આવું. જોવો ભાભી, કેટલો મસ્ત છે મોરપીંછ વાળો. હઅન બાઈ અસલનો છે. મેં તને કીધું તું, હઅન બાઈ વારીની કીધું તું કે હું લેતી આવું કાંઈ, તો કે ના બા, તમને ના આવડે. હા, પણ મને થોડી ખબર હોય કે તમે આવું અસલનું લઈને આવશો. હા, અત્યારે તો મને આ હાર બહુ ગમ્યો છે ને એટલે હું લેતી જાઉં છું. હું આવીશ ને પાછી ત્યારે તમારા માટે મસ્તીનો લેતી આવીશ. હા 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 હા, કાંઈ વાંધો નહીં. સારું હાલો, આજ shoping તો થઈ ગઈ ને, હવે ધૂહજારા ઉખેરવાના છે હો. મારે એકલીથી ના થાય, મમ્મીજી પછી કરાવી ના હગે. ને તમારા ભાઈને જવું હોય ઓફિસ તો ડબરા લેવા દેવા હોય તો મજા આવે. એટલું થોડુંક કરાવી લ્યો ને તમે સોતા. એ હા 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 હા, તે પછી ઉખેરશું, જરીક આરામ કરી લ્યો. એ હા, માપે માપે કરજે મારી દીકરી હો. હા મમ્મી, હા હા. જો મમ્મી, ભાભી હે ને એન બેનપણી કંઈક ભૂરી હશે કોક, એની હારે બાંધ્યા તા ટી શર્ટ હાટું ધોળ બળાટી બોલાવી દુકાનમાં. બાંધવાનું કામ જ કરે છે ઈ. હમણાં આવશે સંજય, પછી હું મારું ફ્રોક બતાવી. આ આવ્યા. ક્યાં બતાય તો તારું ફ્રોક? આ રહ્યું. સંજય, જોવો ને. સંજય, આ જોવો ને. એમ કહો, આ ફરાક કેવું લાગે છે જોવો ને. કયુંની મૂર્તિ થઈને ઊભી છું હું, સાડિયાની જેમ. સારું લાગે છે લે. Thank you. બસ એટલું જ કામ હતું તમારું, જવા દ્યો. હાલો, મારે ધૂંજારા કરવા. અર, આ પ્લેટફોર્મ તો જો સીકણીનું, માર હાહુ જેવું. એ ગુડી બેન, આ રહોડા ધરાઈ લાવો. અહીંયા પેલા કર નાખીએ ધૂંજારા ને પાણીની ડોલ ને મોહતુન લઈને આવો. અલ્યો ભાભી, પેલા કપડા બદલાઈ આવો, બગડી જાહે આ કુર્તી તમારી. એ હા હા હા. નખરી ડોલ લઈને ધોઈડા આવ્યા, મેં મોહતાનુંય કીધું તું. અર વા, ખૂણે જ જો હાવ બાવા લબડે છે, હાવ ઝારા પડી ગયા. હાલ હું પેલા વાહડો ફેરવી દઉં, ઈ તો કલાક કરશે કપડા બદલાવામાં. વાહડોય લેવા જાવો પડશે, સ્ટોર રૂમમાં પડ્યો છે.
વાહડોય ખડધાઈ ગયો મારી જેમ. ડોહીને એમ કહીએ ને કે નવો વાહડો લઈએ તો એમ કે ધૂહજારા પૂરતો જ જોઈએ, એમાં નવા શું ખર્ચા કરવા? એ પડ્યો જારો આઈ તારી. હવે આમણી કોર મારવા દે વાહડો. જી હોય રજ બજ બધુંય ખરી જાય. જોયું ને, હજી આવી નથી ગુડી. કુંજાણ કઈ આવશે, હજી તૈયાર થઈ છે. ધૂહજારા સ્પેશિયલ કપડાં પહેરતી હશે. હવે માથે ફેરવવા દે જરીક. મારી જ માથે ખરશે બધી રજ. માંગ્યું વાળ ધોઈ નાખી. માથામાં જબલું પહેરી લીધું હોત તો કાંઈ જ નહોતી. હા, ધૂળ તો નીકળી ગઈ, વાહડો તો ફેરવાઈ ગયો. આવે તા લગીમાં ડબરા ને એવું કાઢી લો, અકરી ઠકરી. અર, કામ વધાર્યું આ ડબરાએ તો. ઢોરીને ઢગલો થઈ ગયો. ઢાંકણા કોઈ જાણે ખાઈ ખાઈને કેમ બંધ ના કરે કોઈ. કોણે સેલા નાસ્તો કર્યો તો? ડબરાને ઢાંકણું હરખું દેવાતું નતું ભાર દઈને. મહણિયા હાવ બધાય. હાવ ઢીલું મેલીને ભાગે ગધડીના ખાઈને. આ અહીંયા ખૂણામાં મોહતું પડ્યું, હું એ આંધળીની છું. એ ગુડી બેન, આવો ને બાઈ. લે બાઈ, લુગડા બદલવા ગયા તા ને તમે તો? હા, પણ મમ્મી યારે છે ને વાતું કરવા બેસી ગઈ ને પાછા કોક પાડોશી આવ્યા છે જલપાબેન, એટલે પછી વાતુમાં ને વાતુમાં ભૂલાઈ ગયું કે કાંઈ વાંધો નહીં, હવે ભલે બગડી જાય, ધોવાઈ જશે. મેં વાહડો ફેરવી નાખ્યો છે. વાસડો એટલે? વાસડો નહીં, વાહડો. ઊભું ઊભું હોય ને દંડિકા જેવું, એમાં હાવેણિયું જેવું બાંધેલું હોય, એટલે આપણાથી ઊંચું પુગાય નહીં ને તો એ હાવેણીથી અસલ બધે બાવા જારા લબડે ને એ લઈ હગીએ, સમજાણું? એને વાહડો કહેવાય, વાસડો નહીં. આ ડોલ ચડાવજે તે પ્લેટફોર્મ ઉપર. એ હા, હા, રેડી. હવે તમે છે ને ઓલા ડબરા લુવા માંડો. હાલો, ડબરાને અસલ બે પોતેથી લુઈને અંદર આરિયમ મૂકી દ્યો. એ હા ભાભી. ઓહો ભાભી, આ ડબરા ક્યાંથી? ઈ હું ગરબીમાં રહેતી ને તઈ મને ઇનામ આવ્યું તો મલક. ઈ ડબરા મારા ગરબીના ઇનામના છે. લે, નોરતામાં ઠેકડા મારતી ને તઈ અમને ઇનામમાં દેતા. વાહ, સરસ છે. આ તો કાંઈ નથી, ફાઈબરનો ડિનર સેટ આવ્યો તો કેવડો મોટો, પછી કેવાય 11 11 ડબરા ને ટીપું ને ડોયલું ને કુકર ને બેડા ને ઝીણી ઝીણી અકડી ઠકલી ઓલા પાટલા ને ઓલું ટિફિન બોક્સ ને ઓલો લંચ બોક્સ ને હતર જાતની બોટલું ને એવડું આપતું વાસણ. વાહ, તમને સારું આવડે રાસ લેતા કા? હા, તે આવડે જ ને. મેં તો દાંડિયા ક્લાસે કર્યા એકવાર ને પછી અમારા ગામમાં હું શીખવાડવાય જાતી. મને તો કેવા અસલના રાસ ને સ્ટેપ ને બધુંય આવડે. તાર ભાઈને જ કાંઈ નથી આવડતું, ફેસ લેતાય નથી આવડતું, ભૂંડા લગે આપને માણા વિસારે. હમણી કોર વયા જાવ. ઉસલાઈસ ફરતી કોર પોતાય મરાઈ ગયા, એટલા ગોખલાય થઈ ગયા. હારું હતા તમે સોનતા થઈ ગયું મારે, પછી એકલી એકલીને કેમ કરવું? જો તમારે વાહડો જોવો તો ને, <laughs> જો પડ્યો ખૂણામાં. હા, બરાબર સમજાઈ ગયું. એ ભાભી, એ ભાભી, નીચે ગરોળી છે. ક્યાં? મને બીક લાગે, મરી ગઈ. પાડા જેવી ગરોળી છે. બેન, જાવ ને, કાંઈ નહીં કરે, જરીક મારો ને, હાકો ને. ભાભી, મને બીક લાગે. મારે ઉતરવું જોઈએ. રામ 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 રામ. ઠેકડો માર્યો તા પોતે ઉસી સાઈડી. અર. આ તો આમણી આવી. એ જા દે. આ ડોલનો ઘા કરું ગુડી બેન? કરો ને ભાભી. આ તો આમણી આવી. ભાગો ભાગો ઓલ બાજુ. ખવરાઈ વાહ ગરોળીએ. એ ગુડી બેન, તમાર વાહે સંપલ છે, ઘા કરો તો. એ હા ભાભી. આમણી આવે. લાવ હવે આ સેલું ઈટી દઉં કે નહીં આ સંપલથી? કયું ની મને ધોળવા ધોળાઈ થઈ છે.
તારીની મરી ગઈ હાઈસ. ગુડીબેન, હવે આ મારેલી ગરોળી તમે ભરો, મને બીક લાગે. મને બીક લાગે. હાલો તોય ભરી દો, બીજું શું. હાઈસ, ગરોળી મરી ગઈ. ગુડીબેન છે ને તા બધે ધૂંજારા કરાવી લઉં કા, વરી બધે ગરોળી નીકળશે તો મને કેવી બીક લાગે. હું આવું ભાભી. એ હા, હાલા ડોલ ને વાહડો ને બધું ઠેકાણે મૂકી દો. એ ભાભી, અહીંયા આવો. એ હા, આવું. એ ગુડી દીકરી, અહીંયા હાલ તો. એ આવું મમ્મી. હા બોલ મમ્મી, શું કામ હતું? ધૂંજારા થઈ ગયા રહોડામાં? હા થઈ ગયા, ગરોળી નીકળીને કાંઈક ખેલા કર્યા. આમાં ફોન આવ્યો તાર મોબાઈલમાં જમાઈનો, રવિકુમારનો, તારે ઘરે જવાનું છે. આ હું કયું ની ખુશપુશ કરે છે, ઘરે જવાની વાત આલે છે કે હું? અર માર ધૂંજારા અધૂરા રહે. હું વાત આલે ગુડીબેન? હે મમ્મીજી? કાંઈ નહીં, રવિનો ફોન આવ્યો ને તો મારે ઘરે જવાનું છે. લે કાંઈ તો તેડવા આવવાના હતા ને રવિકુમાર, પણ એમાં એવું થયું એને છે ને ઝાડા થઈ ગયા છે, એટલે પછી અહીંયા નહીં આવે, ટ્રાવેલિંગ ના કરે ને. <laughs> રવિકુમારને ઝાડા થઈ ગયા લે, એટલે તમે વયા જાહો એમ. એટલે એને છે ને મજા નથી, તો પછી હું જતી રહું ને, અહીંયા શું હવે રોકાવ. હા બરાબર, બીજું હું જાવ, ઝાડા થઈ ગયા છે તે. <laughs> સારું મમ્મી, હું પેકિંગ કરી લઉં. હા આવજે મારી દીકરી, જાજુ તો રોકાણી નહીં તું. થઈ ગયા ધૂજારા બહુ બેટા? ના રે ના, હું ખાવું છે તે થઈ જાય, રહોડું થયું ખાલી, હજી તો બધું બાકી જ છે. તાર તો ગુડુ બેન વયા ગયા. ઠીક લે. લે ઠેલો ભરેલો જ હતો. હા એટલે મેં કાલે છે ને કપડાં ને બધું એવું મૂક્યું હતું અંદર એટલે. હારું, પણ તમે હાવ તાત્કાલિક ભાગ્યા હો, જમીન ગયા હોત તો. ના ના, પછી બસનો મેળ ના આવે એટલે પછી જમી તો હું પડીકા ખાઈ લઈશ, બીજું શું. હા પડીકા બહુ ભાવે બધાને કા. લે તમે આવી ગયા, હારું થયું. ગુડીબેન જાય છે અટાણે. લે લે કા રવિકુમાર તેડવા આવવાના હતા ને, ઈ પછી છે ને તબિયત સારી નથી એટલે. આવજે ભાઈ, જય શ્રી કૃષ્ણ. હા આવજે, ધ્યાન રાખજે. હાલ બસ સ્ટેન્ડે બેહાડી દઉં. હા ભાઈ. મમ્મી આવજે. હા મારી દીકરી, ખબર એ ના પડી એટલા દી તું રોકાણીને કેમ વયા ગયા. અલે મારી દીકરી પૈસા. ના ના મમ્મી નથી જોતા, એવું કઈ દેવાનું ના હોય. લઈ લે, દેવાના જ હોય. હા લઈ લ્યો ને. સારું આવજો ડાયરા ને જય શ્રી કૃષ્ણ. આવજે. આવજો ગુડીબેન, મજા આવી હો. હા ભાભી, આટો મારવા આવજો તમે ને મારા ભાઈ ને મમ્મી. હા ઈ નવરી ના થાય તો એ થાય ને. આવશું આવશું પાક્કું. જય શ્રી કૃષ્ણ, બાય બાય. હાલો હું તો મૂકવા આવું છું. કેવું સૂનું સૂનું થઈ જાય મારી ગુડી વિના. ઉપાધિ કરો માન મમ્મી, અમે અહીંયા જ છે ને ગુડીબેન કેમ ન્યા સેટા છે, ઢુકડા જ છે, ફોન કરી લેવાનો, હાલા આટો મારી લેવાનો. હા ઈ તો બરાબર. એ આવજો ગુડીબેન. એ હા આવજો ડાયરો, મમ્મી ભાભી જય શ્રી કૃષ્ણ, બાય બાય. લે ગુડીબેન જાવ છો? સારું, જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ, આવજો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.